Bhavnagar થી અયોધ્યા શરૂ થયેલી ટ્રેનને બોટાદના રાણપુર રેલવે સ્ટેશને સ્ટોપેજ આપવાની માંગ ઉઠી છે અને આ માંગ સાથે વેપારી મંડળે ભાવનગર રેલવે ડિવિઝનને આવેદનપત્ર આપ્યું છે. આ સાથે જ જો સ્ટોપેજ નહીં અપાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન સાથે રાણપુર બંધના એલાનની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. 30,000થી વધુ વસ્તી ધરાવતો રાણપુર તાલુકો આસપાસના 70 ગામોને જોડે છે. જોકે રેલવે વિભાગ લાંબા રૂટની ટ્રેનને રાણપુર સ્ટોપેજ આપતું નથી અને તેવી જ રીતે ભાવનગર અયોધ્યાની નવી ટ્રેનને પણ સ્ટોપેજ ન આપવામાં આવ્યું નથી અને જેથી રાણપુરના વેપારી મંડળે આ શહેર અને પંથકના લોકોને અયોધ્યામાં રામ મંદિરના દર્શને જવા અને મુસ્લિમ બિરાદરોને અજમેર જવા માટે આ ટ્રેન સરળ બની શકે તેમ છે અને જેથી રાણપુરને સ્ટોપેજ આપવાની માંગ કરાઈ રહી છે.
ભાવનગરથી વાયા મહેસાણા થઈ, પાલનપુર થઈ અને અજમેર થઈને અયોધ્યા ટ્રેન જવાની છે. તો આટલી લાંબા અંતરની ટ્રેનની અમારા એરિયાને જો સ્ટોપેજ મળે, અમે એના માટે આજે રજૂઆત કરવા માટે રાણપુર રેલવે સ્ટેશને આવ્યા હતા. આ માટે અમે બનતી ઘણી બધી કોશિશ કરીશું. સંસદ સભ્યશ્રીને, ધારાસભ્યશ્રીને, ભારત સરકાર સુધી અમે રજૂઆત કરીશું. તેમ છતાં જો અમારી લાગણીને અને માગણીને સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર પગલાં લઈશું. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશું અને રાણપુર બંધનું એલાન પણ આપશું.